V D News Valsad.
નમસ્કાર મિત્રો, હું છું વિરાજ પટેલ, જે ચાલશે સત્યની સાથે, દોડશે સમયની સાથે એવી એકમાત્ર ન્યૂઝ ચેનલ વીડી ન્યૂઝ વલસાડમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે હું ઉપસ્થિત છું વલસાડ ડાંગ લોકસભાનો વિસ્તાર લાગતો ધરમપુર તાલુકામાં. એક ધરમપુર તાલુકો જ્યારે ઘણા વર્ષો પહેલાં, દસ પંદર વર્ષો પહેલાં જ્યારે કોંગ્રેસની સરકાર હતી, ખૂબ જ જોર હતો કોંગ્રેસ પાર્ટીનો, પરંતુ ત્યારબાદ જ્યારે ભારતીય જનતા પાર્ટી સત્તામાં આવતા કોંગ્રેસ પાર્ટીનો થોડો ઘણો એવો નબળો પરિસ્થિતિ આવી ગઈ હતી. પરંતુ આજે અનંત પટેલની ઉમેદવારીના નેતૃત્વમાં આજે ફરીથી જ્યારે ધરમપુર તાલુકામાં કોંગ્રેસની કાર્યાલયનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે, હું ઉપસ્થિત છું. જાણીશું કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલની વિચારધારા.
જય હનુમાન દાદા.
તો મિત્રો, મારી જોડે છે આદિવાસી સમાજનું અનમોલ ઘરેણું કહેવાતું તથા ઇન્ડિયા એલાયન્સના ઉમેદવાર શ્રી અનંતભાઈ પટેલ તથા આજ લોકસભાની સીટ પર ચૂંટાયેલા માજી સાંસદ કિશનભાઈ પટેલ તથા કોંગ્રેસના અન્ય હોદ્દેદારો. જાણીશું એમની વિચારધારા. આદિવાસી સમાજનું અનમોલ ઘરેણું અને ઇન્ડિયા એલાયન્સના ઉમેદવાર અનંત પટેલ એ જે ભારતીય જનતા પાર્ટી જેના પાસે કેન્દ્ર સરકારની સત્તા છે, ભારતીય જનતા પાર્ટી જેના પાસે આજે અનેક એવા કાર્યકરોનું ભંડોળ છે, પૈસાનું અઢળક બજેટ છે, એની સામે કેવી રીતે સામનો કરી શકશે?
ભારતીય
જનતા પાર્ટી એટલે ભાજપ ભ્રષ્ટાચારમાં ડૂબેલી પાર્ટી છે અને તમે જે કીધું એની સાથે સાથે એમની પાસે પોલીસનું પીઠબળ છે, એમની પાસે સમગ્ર અધિકારીનું પીઠબળ છે અને સરમુખત્યાર શાહીનું પીઠબળ છે. પરંતુ અમે વલસાડ ડાંગ લોકસભાના અંદર અમારા બધા જ કાર્યકર્તાઓની સાથે અમે કોઈનાથી ડરવાના નથી, અમે લડવાના છે અને સંઘર્ષ કરતા આવ્યા છે. ત્યારે આજે તમારી સમક્ષ, મીડિયાની સમક્ષ પણ અમે કહીએ છીએ, અમે છેલ્લા શ્વાસ સુધી લડીશું અને ઇન્ડિયા ગઠબંધનની સરકાર અમે કેન્દ્રમાં લાવીશું.
આદિવાસી સમાજ માટે આદિવાસી સમાજ માટે તો ઘણી એવી લડાઈઓના આંદોલનો કરી લીધા અનંત પટેલે, પરંતુ અન્ય મુસ્લિમ કે ઓબીસી વગેરે જેવા સમાજો કઈ આશાથી અનંત પટેલે વોટ આપશે?
આદિવાસી સમાજના જ કાર્યક્રમો કર્યા, એના આંદોલન કર્યા એવું નથી. અમે જ્યારે નાદરખા ખાતે કોળી સમાજનો પ્રશ્ન હતો, મુસ્લિમ સમાજનો પ્રશ્ન હતો, જેટકોની સામે એમનો પ્રશ્ન હતો, ત્યારે અમે એમને બી સમર્થન કર્યું છે. અમે રીલા એલએન્ડટી એને જેને ખેડૂતોની જમીન, સાઠ જેટલા ખેડૂતોની જમીન ભાડે રાખી હતી, એમની સાથે અન્યાય થયો ત્યારે પણ અમે લડ્યા છે. ડ્રાઈવરોના હિટ એન્ડ રન કેસ મુદ્દે જે ડ્રાઈવર એક્સિડન્ટ કરે, અકસ્માત કરે અને આકસ્મિક મૃત્યુ થાય એને દસ લાખ રૂપિયા અને દસ વર્ષની સજાની વાત કરી, એની સામે બી લડ્યા છે. ટેટ ટાટના પાસ થયેલા વિદ્યાર્થીઓની સાથે અગિયાર મહિનાના કરાર આધારિત નોકરી કરવાની વાત કરી, એમના માટે પણ લડ્યા છે. જ્યારે ધરમપુરમાં વનરાજ કોલેજમાં ત્યાંના વિદ્યાર્થીઓને ટેબ્લેટ ન આપ્યા, એમના માટે પણ ધરણા કરીને એમના માટે પણ લડ્યા છે. અમને એમને ન્યાય અપાવ્યો છે. હવે પ્રોજેક્ટોના વિરોધમાં લોકસભામાં જઈને પ્રશ્ન ઉઠાવવાની વાત છે, માછી સમાજના પ્રશ્ન ઉઠાવવાની વાત છે, અન્ય કચડાયેલા સમાજના પ્રશ્ન ઉઠાવવાની વાત છે, ત્યારે અમે લોકસભા જીતીને એમના પ્રશ્નને વાચા આપીને એમના પ્રશ્ન માટે પણ આંદોલન કરીશું.
જ્યારે ગામડે ગામડે અમે લોકોનો અભિપ્રાય લેવા માટે હાલે નીકળતા છે ત્યારે અમુક લોકો દ્વારા જવાબ આપવામાં આવે છે કે કોણ આવશે, તો ભારતીય જનતા પાર્ટી. જ્યારે એમને પૂછવામાં આવે કે કોણ ઉમેદવાર છે ભારતીય જનતા પાર્ટી તરફથી, તે પણ એમને ખબર નથી. છતાં પણ એમનું મંતવ્ય એ છે કે અમે ઉમેદવારને નહીં પણ મોદી સાહેબને જોઈને વોટ આપશું.
આજ તો સરમુખત્યાર શાહીની નિશાની છે. તમે પોતાની છોકરીના લગ્ન કરાવવા માટે જાઓ તો જમાઈનું મોઢું જોઈને લગ્ન કરાવો કે સસરાનું મોઢું જોઈને લગ્ન કરાવો, એ પણ એમને પૂછવાનો પ્રશ્ન છે. આ ભાજપના એવા ભક્ત છે, એના પર અંધના ચશ્મા, નારંગી ચશ્મા લાગ્યા છે. એમને અત્યાર સુધીની કામગીરી શું કરી શું ન કરી એના વિશે નથી, એટલે અમે આ વિશે વધુ નથી કહેવાના. પરંતુ અમારા કાર્યકર્તાઓ આદિવાસી સમાજના, ઓબીસી સમાજના તેમજ આમ આદમી પાર્ટીના અમારા કાર્યકર્તાઓ, કોંગ્રેસના કાર્યકર્તાઓ બધા જ લાગી ગયા છે. આવનારા સમયમાં અમે વલસાડ ડાંગ લોકસભાને જીતીને ઇન્ડિયા ગઠબંધનની સરકાર દિલ્હીમાં બનાવીશું.
હાલે જ ભારતીય જનતા પાર્ટીના કોઈ ધારાસભ્ય દ્વારા નિવેદન આપવામાં આવ્યું કે અનંત પટેલ મોટા મોટા નારા લગાવે છે લડેંગે જીતેંગેના, પરંતુ જીતીને પછી શું કરશે એના માટે કંઈ કહેતા નથી.
અમે લડેંગે ને જીતેંગે એ કહેતા છે ને કહેતા રહીશું, પરંતુ એમને જ પૂછો, પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટના વિરોધમાં સાત ડેમ બનવાના હતા, તેમાં બી અમે લડેંગે જીતેંગે કરીને અમે લડત જીતી છે. કસ્ટોડિયલ ડેથમાં બે રવિ અને સુનિલ આદિવાસી સમાજના છોકરાઓને મારી નાખીને પંખા હાથે લટકાવ્યા હતા, તેમાં બી અમે બોલ્યા લડેંગે જીતેંગે અને અમે જીત્યા છે. ધરમપુરમાં ટેબ્લેટ આપવાની વાત હતી ત્યારે બી અમે બોલ્યા લડેંગે જીતેંગે અને અમે જીત્યા છે. એવી જ રીતે ગ્રીન ફિલ્ડ સ્ટેટ પ્રોજેક્ટની વાત કરી, એમાં બી અમે લડેંગે જીતેંગે બોલ્યા અને અમે જીત્યા છે. ગણદેવીના નાદરખા ખાતે ખેડૂતો સાથે અન્યાય થતો હતો ત્યારે પણ અમે લડેંગે જીતેંગે બોલ્યા અને જીત્યા છે. એવી જ રીતે લડેંગે જીતેંગે બોલીને અમે વલસાડ ડાંગ લોકસભા જીતીશું.
હાલે જ મારી ડિબેટમાં એક ભારતીય જનતા પાર્ટીના કાર્યકરે એક નિવેદન આપ્યું કે જેટલી એડ ભેગી થાય પણ અજગર ના બની શકે, તો કેવી રીતે લોકો ઇન્ડિયા એલાયન્સ પર વિશ્વાસ કરશે?
અમારે અજગર નથી બનવું, અમારે લોકોનો સાથ આપવો છે. અજગર એ લોકો બન્યા હતા, લોકોની નોકરી ખાઈ ગયા, યુવાનો, શિક્ષિત યુવાનો જે બેરોજગાર છે એમની નોકરી ખાઈ ગયા, આશા વર્કરોનો પગાર ખાઈ ગયા, આંગણવાડી વર્કરો, આંગણવાડીની બહેનો છે એમને જે એમને પૈસા જે સમયસર મળવા છે એ ખાઈ ગયા. જેટલા પણ યુવાનો નોકરી કરવા માંગે છે અને પરીક્ષા આપવા જાય છે એમનું પેપર ફોડીને પરીક્ષા ખાઈ પરીક્ષાનું પરિણામ ખાઈ ગયા, એમને નોકરી ન મળી. આદિવાસી સમાજના પ્રમાણપત્રો જ્યારે લેવા માટે જાય છે ત્યારે સોળ જેટલા પુરાવા રજૂ કરવા પડશે, એમના પ્રમાણપત્રો ખાઈ ગયા. સામાજિક શૈક્ષણિક પછાત વર્ગના જે પ્રમાણપત્રો મળવા જોઈએ એમાં ખૂબ આટા મારવા પડે છે, એમના પ્રમાણપત્રો ખાઈ ગયા. માછી સમાજનો કાંઠો દરિયા વિસ્તારનો એની કાંઠો દરિયો જમીન ખાઈ ગયો અને એ પણ ખાઈ ગયા. તેવી જ રીતે ઉમરગામમાં જેટીનો પ્રશ્ન હતો તે ખાઈ ગયા. વાપી વિસ્તારમાં પીવાનું શુદ્ધ પાણી ઉદ્યોગોના કારણે મળતું નથી એ ખાઈ ગયા. વાપી સરીગામ જેવા ગુંદલાવ જેવા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં બાર કલાકની નોકરી કરી અને આઠ કલાકનો પગાર મળે, ચાર કલાકનો પગાર ખાઈ ગયા. તમામ યુવાનો, તમામ બહેનો અને તમામ આદિવાસી સમાજ, સામાજિક શૈક્ષણિક પછાત સમાજની જે પણ ન્યાય મળે એ ન્યાય ખાઈ ગયા અને અન્યાયના વિરુદ્ધમાં અમે એ ન્યાય મેળવવા માટે લડીએ લડી રહ્યા છે અને લડીને જીતીશું.
ઇન્ડિયા એલાયન્સ દ્વારા જ્યારે આજે મેનિફેસ્ટો રજૂ કરવામાં આવ્યો છે, એ મેનિફેસ્ટોમાં કયા મુદ્દા છે કે જે ખરેખર આ દેશમાં પરિવર્તન લાવશે?
મેનિફેસ્ટોમાં પાંચ મુખ્ય મુદ્દા છે. યુવાનો માટેનો મુદ્દો છે કે યુવાનો જે બેરોજગાર છે એમને એક લાખ રૂપિયા એક વર્ષના મળશે. બહેનો માટેનો મુદ્દો છે કે કોઈ પણ કુટુંબની જે બેન છે એ બેનને એક લાખ રૂપિયા એક વર્ષે મળશે. એવી જ રીતે બેરોજગાર યુવાનોથી માંડીને દરેક વર્ગના દરેક સમાજના લોકોના માટેના મુદ્દા મેનિફેસ્ટોમાં રજૂ કર્યા છે અને એ મુદ્દાને અમે પકડી રહીશું. એનડીએ એટલે કે ભાજપના જે મુદ્દા પાંચ વર્ષ પહેલાના, દસ વર્ષ પહેલાના મુદ્દા હતા કે બે કરોડો રોજગારી આપીશું, એમણે રોજગારી આપી નથી. અમે અમારો મેનિફેસ્ટો સૌથી સારો છે અને ભાજપ પણ એ મેનિફેસ્ટોથી ગભરાયું છે.
અંતનો સવાલ, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ધવલ પટેલ જે દાવો કરી રહ્યા છે પાંચ લાખની લીડથી હું જીતીશ, શું સંદેશ આપશો?
ધવલ પટેલને જ કોઈ નથી ઓળખતું. ધવલ પટેલને માઇક સામે મૂકીને પૂછો અને તમારો જો જવાબ ધવલ પટેલ મારી જેમ પાંચ મિનિટ આપે તો તમે મને કહેજો. જીતનો દાવો કરતો હોય તો એ ઉમેદવાર તરીકે એને બોલવું પડે. એને પોતાનું ગામ કયું તે ખબર નથી. એ જ્યારે ચોપડી લખી છે એમાં એને ગામ લખ્યું છે ચીખલી નવસારી, એને એફિડેવિટ કર્યું છે ત્યારે ગામ લખ્યું કે જહાંગીરપુરા, અને પછી પોતે દાવો કરે છે વાંસદાનો ઝરીનું છે, તારું ઘર તો મને બતાવો તો ત્યાંના લોકોને ખબર પડશે. એટલે ધવલ પટેલનો સવાલ તમે પૂછજો અને અમને ધવલ